તલાટી અને જુનિયર ક્લાર્કની જે ભરતી આવવાની છે, તો એના માટે મેં છે ને એની બેન્ચ લીધી છે. તો એમાં બંધારણનો પહેલો લેક્ચર આવ્યો તો એ તો એની મેં નોટ્સ બનાવી છે. તો બંધારણનો અર્થ અને સામાન્ય પરિચય. તો બંધારણ છે ને એ આપણા દેશના જે બધા કાયદા છે ને એ બધા કાયદાઓનો પણ કાયદો છે એમ આપણે કહી શકાય. બંધારણ એટલે શું? તો જો નોર્મલી છે ને આપણો દેશ છે એમાં નીતિ નિયમો છે. હવે વિચાર કરો, આપણા દેશમાં અત્યારે એકસો ચાલીસ કરોડ લોકો છે, તો શું દેશમાં કોઈ નીતિ નિયમો ન હોય તો એ બધા લોકો સરખી રીતે રહે? ન રહે. ઘરમાં પણ આપણે પાંચ ચાર સદસ્ય હોય, પાંચ સદસ્ય હોય તો ઘરમાં પણ થોડા નીતિ નિયમો હોય. આપણે રાતે દસ અગિયાર વાગ્યા પછી આવી તો એક દી તો કાંઈ ન કહેવાય, બીજા દિવસે બોલે કે કેમ આટલું મોડું થાય છે. જમવામાં તે કદાચ બાર વાગ્યાનો ટાઈમ હોય ને આપણે એક બે દિવસ મોડું કર્યું તો ઠીક છે, પછી એક્શન થાય કે બાર વાગે જમવાનો ટાઈમ છે, જમવા આવી જાઓ. તો આ બધા ઘરના જેમ નીતિ નિયમો હોય છે એવી રીતે દેશને ચલાવવા માટે પણ નીતિ નિયમો હોય છે. અને આ નીતિ નિયમો બધા ભેગા થાય અને જેમાં રાખવામાં આવે છે એને દસ્તાવેજ કહેવામાં આવે છે. તો આપણા દેશનું બંધારણ એટલે કે આ દસ્તાવેજ નીતિ નિયમોનું બંધારણ છે ને એને સંવિધાન પણ કહેવામાં આવે છે. અને એ રહ્યું અનુચ્છેદ ત્રણસો ત્રાણુંમાં છે બંધારણ સંવિધાન કેવું એવું કયા અનુચ્છેદમાં છે? તો અનુચ્છેદ નંબર ત્રણસો ત્રાણું. હવે જો અહીંયા લખેલી છે થિયરી કે દેશ ચલાવવા માટે પાયાના મૂળભૂત સિદ્ધાંતો, પછી નીતિ નિયમો સંગ્રહ જે દસ્તાવેજમાં થાય તે દસ્તાવેજ એટલે બંધારણ. દેશને ચલાવવા માટે જે પાયાના, મતલબ જે જેના ઉપર આખો દેશ ટકી રહે, પાયો મીન્સ એવો મૂળભૂત સિદ્ધાંત, નિયમો નિયમો સંગ્રહ દસ્તાવેજમાં થાય તો તે દસ્તાવેજ એટલે બંધારણ. હવે સંવિધાન એટલે શું? તો જો સંવિધાનની સંધિ છૂટી પાડવી નહીં તો સમ પ્લસ વિધાન. તો સમનો મતલબ થાય સમાન, કેવો થાય? સમાન. અને વિધાન છે ને એના સમાનાર્થી શબ્દ ઘણા બધા અર્થ થાય છે વિધાનના, પણ અહીંયા આપણે જે વિધાન છે ને એ કાયદો, સમાન કાયદો એના સંદર્ભમાં છે. બાકી વિધાનમાં તમે જો વિધાનનું વિધિ થાય, વિધાન એટલે નિયમ થાય, વિધાન એટલે સેવા થાય, વિધાન એટલે કર થાય, વિધાન એટલે ઉપાય થાય, વિધાન એટલે કરવું તે, પછી વિધાન એટલે છે ને હાથી માટે બનાવેલું લાડુ પણ થાય છે. પછી વિધાન એટલે ક્રિયા કે કથન કરવું એવું થાય. હું અહીંયા કરવું બોલી ગયો ભૂલથી, ક્રિયા કે કથન કરવું એવું પણ થાય. પણ આપણે અહીંયા સમ વત્તા વિધાન, સમ એટલે સમાન અને વિધાન એટલે કાયદો અથવા નિયમ. આપણે કાયદો લેવી તો સમાન કાયદો એવો મતલબ થાય છે સંવિધાનનો. હવે જો આપણે જે બંધારણમાં ભાગ નંબર બાવીસ છે ને બાવીસ, એમાં ટૂંકી સંજ્ઞા આરંભિક, અને જો આપણે આનો હિન્દીમાં મતલબ કાઢવી નહીં કે ટૂંકી સંજ્ઞા આરંભને હિન્દીમાં શું કહેવાય, તો એને અધિકૃત કરવા બાબતે શું કહેવાય? અધિકૃત કરવા બાબતે. હિન્દીમાં એને અધિકૃત કરવા બાબત થાય. તો આપણો ભાગ નંબર બાવીસ છે ટૂંકી સંજ્ઞા અને આરંભ, તો એમાં અનુચ્છેદ નંબર ત્રણસો ત્રાણુંથી ત્રણસો પંચાણું છે. એમાં ત્રણસો ત્રાણુંમાં જે અંધા અનુચ્છેદ છે ને ત્રણસો ત્રાણું, એમાં એવું લખ્યું છે કે ભારતનું બંધારણ ભારતનું સંવિધાન કહેવાશે. તો અહીંયા જો કીધું હતું ને સંવિધાન એટલે શું, તો અનુચ્છેદ આ ભારતનું બંધારણને શું એમ સંવિધાન કેમ કહેવામાં આવે છે? તો અનુચ્છેદ ત્રણસો ત્રાણુંમાં લખેલું છે કે ભારતનું બંધારણ છે ને એને ભારતનું સંવિધાન કહેવામાં આવશે. જો અહીંયા લખ્યું છે દેશના તમામ નાગરિકોને સમાન રીતે લાગુ પડતો કાયદો. તો જો કાયદો સર્વોચ્ચ કાયદો છે એટલે કાયદાનો કાયદો છે. બંધારણ શું છે? સર્વોચ્ચ કાયદો છે. કાયદાઓનો પણ કાયદો એટલે કે બંધારણ. દેશના તમામ કાયદાઓ બંધારણને આધીન બને. હવે જો દેશમાં ગમે એ કાયદો નવો બનાવવામાં આવે, અત્યારે બે હજાર પચીસ ચાલે છે, પૂરું થવા આવ્યું, આમ તો આજે કઈ તારીખ થઈ છે? આજે અઠ્યાવીસ નવેમ્બર થઈ છે. તો અઠ્યાવીસ નવેમ્બર થઈ છે તો આજે કદાચ નવો કાંઈક કાયદો બનાવવામાં આવે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસે, અને જો એ બંધારણને અનુરૂપ ન લાગે, બંધારણની શું કહેવાય એના ફેવરમાં ના હોય, એની શું કહેવાય ઓપોઝિટમાં કાંઈક કરતો હોય, તો એ કાયદો રદ થઈ જઈ શકે છે. એટલે દેશના તમામ કાયદાઓ બંધારણને આધીન બને છે. જમીનનો મૂળભૂત દસ્તાવેજ છે. તો આપણો ભારત આખો દેશ છે ને એનો મૂળભૂત દસ્તાવેજ કહેવાય. કેમ આપણા ઘરનું મકાનનો દસ્તાવેજ હોય, પછી આપણા ખેતરનો દસ્તાવેજ હોય કે શું કહેવાય એને કાંઈક બીજું કહેવાતું હશે, હાથ બાર ગઈ પણ હોય, એવી રીતે જ આપણા આખો દેશ ભારત છે ને એનો દસ્તાવેજ એટલે કે આપણું બંધારણ. બંધારણને શું કહેવાય ખબર? કોન્સ્ટિટ્યુશન કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કોન્સ્ટિટ્યુશન. તો આ કોન્સ્ટિટ્યુશન છે ને એ લેટિન ભાષાનો શબ્દ છે અને લેટિન ભાષાના કોન્સ કોન્સ્ટિટ્યુરે ઉપરથી ઉતરી આવ્યો છે અને એના ઉપરથી પછી કોન્સ્ટિટ્યુટ બન્યું અને એના પછી કોન્સ્ટિટ્યુશન બન્યું. તો આપણે યાદ રાખવાનું, કોન્સ્ટિટ્યુશન કઈ ભાષાનો શબ્દ છે? લેટિન ભાષાનો શબ્દ છે. જો આપણું બંધારણ છે ને, બંધારણ મુજબ આપણી સરકાર ચાલુ, આપણું બંધારણ છે ને એના મુજબ આપણી સરકાર કામ કરે. અને આ સરકાર છે ને એમાં ત્રણ વસ્તુ હોય, એક તો કારોબારી, ધારાસભા અને ન્યાયતંત્ર. તો જો ધારાસભા શું કરશે? તો ધારાસભા સભા છે ને એ કાયદો ઘડશે. તો આ કારોબારી, ધારાસભા અને ન્યાયતંત્ર શું થશે? વચ્ચે છે ને સત્તા, જવાબદારી, ફરજોની ફાળવણી થશે. સત્તા, જવાબદારી અને ફરજોની ફાળવણી થશે. તો જેમ કે ધારાસભા કાયદો ઘડે તો એ કાયદો છે ને એનો અમલ કોણ કરશે? કારોબારી કરશે. શું કરશે? કારોબારી કરશે. અને આ કારોબારી જો આનો અમલ સરખી રીતે નહીં કરે તો ન્યાયતંત્ર એને શું કરશે? કહેશે કે તમે આદેશ આપશે, તમે કારોબાર ધારાસભાએ ઘડેલા કાયદાનું અમલ કરો, એટલે કે એને સજા આપી શકે છે ન્યાયતંત્ર. ધારાસભા કાયદો ઘડશે, કારોબારી એનો અમલ કરશે, ન્યાયતંત્ર એનું ત્યાં શું કરશે? જોશે કે આનું થાય છે કે નહીં, જવાબદારી છે ન્યાયતંત્રની કે જુઓ કે કાયદા પ્રમાણે થાય છે કે નહીં. તો આવી રીતનું છે. હવે આપણે નેક્સ્ટ પેજ ઉપર વહીએ, છ મિનિટ થઈ ગઈ એક જ પેજમાં. તો ભારતનું પ્રથમ લેખિત બંધારણ દસ્તાવેજ. તો જો એમ કહે કે ભારતનું પ્રથમ લેખિત બંધારણ કયું અથવા ભારતનું પ્રથમ લેખિત દસ્તાવેજ કયું, તો રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેરને કહેવામાં આવે છે. આમ રાખું. તો તો ભારતનું પ્રથમ લેખિત બંધારણ કેને કહેવામાં આવે છે? રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર, જેને આપણે શું કહીએ ગુજરાતીમાં નિયામક ધારો સત્તરસો તોતેર. હવે જો બંધારણની આપણે થોડી કે નોર્મલ બાબત જોઈ લઈએ કે બંધારણ. તો શરૂઆતમાં છે ને અનુચ્છેદ કેટલા હતા? થ્રી નાઇન્ટી ફાઇવ એટલે કે ત્રણસો પંચાણું હતા. હાલમાં છે ને ચારસો અડસઠ પ્લસ છે, પણ જો ચારસો અડસઠ ન હોય ઓપ્શનમાં તો ત્રણ ચોગાઈ તમે યાદ રાખી શકો. કેમ કે સરે આ લખાય ત્રણ ચોગાઈનું કારણ હશે કે એમને બધા પીવાયક્યુ પેપર જોતા હોય ને એના પ્રમાણે કાંઈક જોઈને કીધું હોય એટલા માટે. પહેલાં તો હતા એ ફિક્સ જ હતા થ્રી નાઇન્ટી ફાઇવ, પણ અત્યારે છે ને ફોર સિક્સટી એટ ચારસો અડસઠ છે, પણ ચારસો ચુમ્માલીસ પણ યાદ રાખવાના છે. પછી અનુસૂચિઓ, તો જો અનુસૂચિઓ છે ને આઠ છે. અનુસૂચિને બીજું શું કહેવામાં આવે છે? પરિશિષ્ટ પણ કહેવામાં આવે છે અને શેડ્યુલ્સ પણ કહેવામાં આવે છે. તો આપણે પહેલાં અનુચ્છેદની વાત કરી, થ્રી નાઇન્ટી ફાઇવ હતા, પછી થઈ ગયા ફોર સિક્સટી એટ અથવા ત્રણ ચોગા. પછી જો અનુસૂચિ આઠ હતી એટલે કે પરિશિષ્ટ શેડ્યુલ, હવે હાલમાં બાર છે. કેટલી છે? બાર. ભાગ શરૂઆતમાં બાવીસ હતા. અનુચ્છેદ શરૂઆતમાં ત્રણસો પચા પંચાણું હતા. અનુસૂચિ શરૂઆતમાં આઠ હતી, જેને આપણે પરિશિષ્ટ અથવા શેડ્યુલ પણ કહીએ છીએ, અને ભાગ બાવીસ હતા. હવે હાલમાં જે ભાગ છે ને ચોવીસ, પણ ચોવીસ ઓપ્શનમાં તો પચીસ મૂકી શકો. મોસ્ટ ઓફલી છે ને પચીસ જ જોવા મળે છે, પણ સરે આખું સમજાયું કે કેસ થયો હતો. જો જ્યારે ભાગ નવ બી ઉમેરાણો, સહકારી મંડળી ક્યારે ઉમેરાણો? તો સત્તાણુંમો સુધારો બે હજાર અગિયારમાં છે ને ભાગ બી ભાગ નવ બી ઉમેરાણો સહકારી મંડળી. તો એ પછી બે વર્ષ થયા ને તો રાજેન્દ્ર શાહ નામના એક વ્યક્તિએ છે ને ભારત સરકાર ઉપર કેસ કરી નાખ્યો. કેવો કેસ કર્યો કે છે ને તમે સહકારી મંડળીનું જો અંદર બંધારણમાં એડ કરવા હોય તો તમારે રાજ્ય સાથે છે ને પરમિશન લેવી પડે, એમની બહુમતી જોઈએ. અને આ કેસ ચાલ્યો ચાલ્યો ચાલ્યો, બે હજાર તેરથી ચાલુ હતો, તો લાસ્ટમાં વીસ સાત બે હજાર એકવીસમાં સુપ્રીમ કોર્ટનો ચુકાદો આવ્યો અને આ ભાગ નવ બી સહકારી મંડળી છે ને એને ગેરબંધારણીય ગણ્યો છે, એટલા માટે ચોવીસ ભાગ થાય છે. બાકી મોસ્ટ ઓફલી મેં આ લેક્ચર નહોતું જોયું ને એ પહેલાં મેં પણ પચીસ ભાગ પાકા કર્યા હતા. તો આ રીતે છે, એટલે ચોવીસ પચીસ બે તમે યાદ રાખી શકો છો. તો સર કે પહેલાં ચોવીસ ના કે પચીસે કરી શકો. તો એટલા માટે મૂળ બંધારણ વિશે અગત્યની માહિતી હતી. જો બંધારણ સભાના સભ્યો કેટલા હતા? થ્રી નાઇન્ટી એટ એટલે કે ત્રણસો નેવ્યાસી સભ્યો હતા. સ્વીકારાયું ક્યારે? તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. હવે છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસથી લઈ અને સ્વીકારાયું તો પ્રથમ બેઠક મળી નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસથી આપણે જ્યારે સ્વીકાર્યું ક્યારે? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસ. એટલે આમ કરીને ટોટલ કેટલા? બે વર્ષ અગિયાર મહિના અઢાર દિવસ લાગ્યું આપણા બંધારણને બનતા. કેટલું? બે વર્ષ અગિયાર મહિનાના અઢાર દિવસ. પ્રથમ બેઠક થઈ હતી નવ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસમાં, સ્વીકારાયું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં. હવે આપણે આ બાજુ આવીએ, ભાષા ઇંગ્લિશ, શૈલી કઈ હતી? ઇટાલી, એટલે કે ઓલા ત્રાસા અક્ષર આવે એ. વજન કેટલો હતો? ત્રણ પોઈન્ટ પંચોતેર કેજી અને ચર્મપત્ર ઉપર લખેલું. તો આવી માહિતી અત્યારે મેં પહેલી વાર જોઈ આ કે આવી રીતે વેટ પણ લખેલો છે ને આવી રીતે ચર્મપત્રથી બનેલું છે. પાના કેટલા હતા? તો બસો એકાવન, પેજ હતા પાંચસો બે, કુલ સત્રો હતા અગિયાર અને કુલ બેઠકો હતા એકસો છાસઠ. કેટલી? એકસો છાસઠ.
બંધારણનો મુખ્ય સ્ત્રોત બે હતા, એક તો વિદેશી સ્ત્રોત એટલે કે સાઠ દેશોમાંથી લીધું અને બીજું તો આપણું જે ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસ હતું ને એમાંથી બે તૃતીયાંશ એટલે ઓલમોસ્ટ છાસઠ પોઈન્ટ છાસઠ ટકા જેવો ભાગ એમાંથી લીધેલો છે. હવે આપણે વાત કરીએ ને તો અહીંયા બહુ મસ્ત છે કે આપણું બંધારણ છે ને બંધારણ, એ બંધારણ સભાએ સભાપતિ હતા એના ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એમને કીધું કે તમે છે ને ઓગણીસો પચાસ પહેલાં છે ને બંધારણની હિન્દી આવૃત્તિ તૈયાર કરો. કેમ કે બંધારણ કેમાં બન્યું હતું, ક્યાં ગયું અહીંયા, ઇંગ્લિશમાં બન્યું હતું. ક્યારે તૈયાર થઈ ગયું હતું, સ્વીકારાયું હતું છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં. તો આમને કીધું કે ઓગણીસો પચાસ પહેલાં ઓગણીસો પચાસ સુધીમાં તમે છે ને બંધારણને હિન્દીમાં કરી નાખો. તો આમને શું કીધું, આમને એક તારીખ આપી કે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ સુધીમાં હિન્દીમાં કોપી તૈયાર કરવા માટે રાજેન્દ્ર પ્રસાદે એક સમિતિ બનાવી અને એ સમિતિના અધ્યક્ષ હતા ઘનશ્યામ ગુપ્તા. તો આ ઘનશ્યામ ગુપ્તાએ છે ને આનું કાર્ય બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે જ પૂરું કરી નાખ્યું. કે એનું તો હિન્દી આવૃત્તિ તૈયાર કરી નાખી, રોજના રોજ હિન્દી આવૃત્તિ પ્રકાશિત કરી નાખી. ક્યારે? બાવીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. બાકી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે એમને છવ્વીસ જાન્યુઆરી સુધીનો ટાઈમ આપ્યો હતો, પણ આમ તો એનીથી ચાર દિવસ પહેલાં એમને કરી નાખ્યું. કોણ હતા અધ્યક્ષ? ઘનશ્યામભાઈ ઘનશ્યામ ગુપ્તા. હવે જો આપણે વાત કરીએ ને તો ઇંગ્લિશ કોપી છે ને એની એની રચના કોણે કરી? તો પ્રેમ બિહારી રાયજાદાએ. હિન્દી કોપીની રચના કરી હતી વસંત કૃષ્ણ વૈદ્યે અને બંધારણની ડિઝાઇન તૈયાર કરી હતી નંદલાલ બોઝે. આમુખનું પ્રારૂપ તૈયાર કોણે કર્યું હતું? બી એન રાવે અને આમુખની ડિઝાઇન કરી હતી બી આર સિન્હાએ. તો જો આ કેટલી ડિટેલ થઈ ગઈ, આમાંથી બેઠે બેઠો ક્વેશ્ચન પૂછે. ઇંગ્લિશ કોપી તો પ્રેમ બિહારી રાયજાદા, હિન્દી પૂછે તો વસંત કૃષ્ણ વૈદ, બંધારણની ડિઝાઇન પૂછે તો નંદલાલ બોઝ. આ ત્રણ વસ્તુ યાદ રાખવાની. પછી આમુખ યાદ કરવાનું. આમુખ આવે એટલે બી એન રાવ સલાહકારે હતો અને આમુખ સલાહકારે હતા અને આમુખની પ્રારૂપ પણ લખેલું અને આમુખની ડિઝાઇન ક્યાં તો બી આર સિન્હા. તો જો આમુખ આવે ને તો બી યાદ રાખવાનો. શું યાદ રાખવાનું? B, B N Rao, B R Sinha. હવે last but the not the least, થોડુંક જ બાકી છે, પછી આપણે વિડીયો પૂરો કરીએ. તો જો ભારતના રાષ્ટ્રપતિને સત્તા છે કે તેઓ બંધારણને હિન્દીમાં અધિકૃત કરી શકે. તો આવો એક અનુચ્છેદ છે, અનુચ્છેદ number three ninety four A, છપ્પનમો સુધારો ઓગણીસો સત્યાસીમાં. આ અનુચ્છેદ ત્રણસો ચોરાણું એમાં એવું લખ્યું છે કે હિન્દીમાં અધિકૃત કરવા બાબતે શું છે કે ભારતના રાષ્ટ્રપતિ પાસે સત્તા છે કે તેઓ બંધારણને હિન્દીમાં અધિકૃત કરી શકે. કયા અનુચ્છેદમાં? તો article three ninety four A ક્યારે ઉમેરાણો? તો ઓગણીસો સત્યાસીમાં આવી ગયો હતો, છપ્પનમાં સુધારામાં. તો હવે જો બંધારણીય, તો જો બંધારણીય હસ્તલિખિત કોપી હિન્દી અને ઇંગ્લિશ છે, બે કોપી છે, કેવી હાથથી લખેલી છે, આ પ્રિન્ટ આઉટ નથી, આ મેં કેમ હાથથી લખ્યું એવી રીતે હાથથી લખેલી હશે એ વખતે. ઓકે, બંધારણની હસ્તલિખિત હસ્તલિખિત કોપી ટુ કોપી છે, એક તો હિન્દી અને બીજી છે ઇંગ્લિશ. આ બંને કોપી છે ને આપણું જે અત્યારે હાલનું સંસદ ભવન છે ને એની લાઇબ્રેરીમાં કાચની પેટીમાં હિલિયમ વાયુથી સુરક્ષિત છે. હવે જો આ બે ત્રણ ક્વેશ્ચન છે, બહુ નાના નાના ક્વેશ્ચન છે, પણ ડાયરેક્ટ પૂછાઈ જાય તો પૂછાઈ જાય અને આપણે યાદ રાખવું જોઈએ આવું બધું. તો જો વિશ્વના વિશ્વ વિશ્વના કાયદાના પિતા પૂછે તો હેમુરાબી. કોણ છે વિશ્વ કાયદાના પિતા? હેમુરાબી. ભારતીય કાયદાના પિતા તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. ભારતીય કાયદાના પિતા તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. વિશ્વ કાયદાના પિતા તો હેમુરાબી. બંધારણનો સ્વીકાર, તો બંધારણનો સ્વીકાર ક્યારે થયો? છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં. આપણે જોયું હતું, આજે છવ્વીસ નવેમ્બર છે ને એને બે હજાર પંદરથી સંવિધાન દિવસ અથવા બંધારણ દિવસ તરીકે મોદી સાહેબના નેતૃત્વમાં ઉજવવામાં આવ્યું. અને એની પહેલાં બે હજાર ચૌદમાં છવ્વીસ નવેમ્બરને કાયદા દિવસ તરીકે ઉજવતા હતા. પછી બે હજાર પંદરમાં એને સંવિધાન દિવસ અને બંધારણ દિવસ તરીકે. તો આવી રીતે બે વસ્તુ કરી, ચૌદમાં કાયદા દિવસ તરીકે ઉજવવાનું ચાલુ કર્યું અને પંદરમાં સંવિધાન દિવસ બંધારણ દિવસ તરીકે ઉજવવાનું ચાલુ કર્યું. તો આટલું જ હતું આ એક લેક્ચરમાં, આટલું કરાવ્યું હતું. હવે મને લાગે આગળ જતા લેક્ચરમાં થોડું વધારે કરાવશે, તો તમે કહેશો તો હું આવી રીતે તમારી સાથે શેર કરતો રહીશ. હું બધી નોટ્સ બનાવવાનો જ છું બધા વિષયની. તો જોઈ શકો છો તમે, આ બંધારણ છે. પછી એવી રીતે મેં ગુજરાતી વ્યાકરણ પણ લખેલું છે. હજી સુધી છે ને એક બંધારણ અને ગુજરાતી વ્યાકરણ આ બે જ છે ને એમાં જ તે ભણાયેલું છે. બાકી બધામાં છે ને ઓવરવ્યૂ આવેલો છે. જેમ કે ના ઇંગ્લિશમાં આ ઇંગ્લિશમાં થોડું ભણાયું છે ત્રણ વિષયમાં. બાકી બધામાં છે ને ઓવરવ્યૂ છે કે આટલા ટોપિક આવે, આટલું આટલું આવશે, આમ આવશે, તેમ આવશે, એવું બધું ચાલુ હતું. તો જો તમે વિજ્ઞાનમાં પણ એવું જ છે કે વિજ્ઞાનમાં સમજાય કે જીવ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન, વિજ્ઞાન technology, space technology, defence technology, missile ને મિસાઇલ એવું બધું કર્યું. પછી ન્યુક્લિયર ઉર્જા, સામાન્ય વિજ્ઞાન એવું બધું આવ્યું હતું. પછી સાંસ્કૃતિક વારસા માટે જુઓ તમે બધું સમજાવ્યું હતું કે વારસામાં શું શું કરવાનું છે. ભણાવ્યું નથી પણ બધું ઉપર ચાલુ કરી દીધું કે આટલું બધું આવે, આમાં બધું કરવાનું છે, એટલે ટાઈમ વેસ્ટ નહીં કરવાનો. તો આ તમે જોઈ શકો છો ગુજરાતનો સાંસ્કૃતિક વારસો પણ એવી રીતે છે. અને લાસ્ટ બધા not the least ઇતિહાસમાં તો છે ને મને લાગે બેનું ભેગું કર્યું છે, ભારત તથા ગુજરાતનું બધા ટોપિક લખાવી દીધા છે. સિંધુ સભ્યતા આમાં એવું છે કે જો સિંધુ સભ્યતાના આ બધું ટાઈમ હશે ને ત્યારે છે ને ગુજરાતમાં કોઈ અલગ સામ્રાજ્ય નહીં હોય, પણ જ્યારે આ અગિયારમો ટોપિક આવે છે રાજપૂત યુગ, દિલ્હી સલ્તનત, વિજયનગર સામ્રાજ્ય, અહીંયા પંદરમા ટોપિકથી ગુજરાત સ્વતંત્ર મુસ્લિમ સલ્તનત ત્યાંથી થોડું ઘણું લાગે છે. અને અહીંયા દસમા ટોપિકમાં છે ગુજરાતના મહત્ત્વના રાજવંશો. બાકી અહીંયા અનુમૈત્રકમાં કાંઈક અહીંયા સુધી તો ગુજરાતનું નવમા ટોપિક હતું, ગુજરાતનું ક્યાંય નામો નિશાન ટોપિકમાં નથી, પછી ખબર નહીં લેક્ચરમાં આવે કે ન આવે, તો જોયું છે. ચાલો પછી અહીંયા ઘણા બધા ટોપિક છે, ગાંધી યુગ સુધી લઈ જાય છે. લાસ્ટમાં આઝાદ હિન્દ ફૌજ, સુભાષચંદ્ર બોઝ, અંગ્રેજો, બંધારણ, દેશી રાજ્ય એકીકરણ અને આવી રીતનું છે. તો બસ આટલું જ હતું બંધારણનું. આપણે વીડિયો બનાવવાની ઈચ્છા છે તો બનાવીને મૂકી દીધું. તમે જો કોમેન્ટ કરશો તો હું આગળ પણ એનું બંધારણનો લેક્ચર આવશે તો આગળનું પણ તમને થોડું ઘણું શેર કરી દઈશ. થોડું ઘણું મીન્સ કે જેટલું લેક્ચરમાં કરાવશે એ બધું તમને હું શેર કરી દઈશ. જો તમે કોમેન્ટ કરશો તો ચોક્કસ હું લખેલી નોટ્સ હશે આવી રીતે શેર તમને કરી દઈશ આમાં ઓનલાઈન.
તો ઠીક છે, અત્યારે આટલું જ. મિલતે હૈ ફિર.